મેં પાછું 2 મહિના પછી ફોન કર્યું. મેં કીધું, આઈડિયા શું કહે છે તારો આઈડિયા? એ કે અવની સાસુ ઈ સાસુ. મેં કીધું, કેમ ફોન મૂકી દીધો? એ કે ના ના, એફબી વોટ્સઅપ બધુંય ચાલુ છે, પણ મારી હારી કે હવે એફબીમાં કમેન્ટ કરી કરીને ટોણા મારે છે. ગમે એવો હારો ફોટો મૂક્યો ને તરત કમેન્ટ કરે, આટલી હારી દેખાતી નથી કાંઈ, ઘરમાં આવો તો ખબર પડે ખીલખીલ માંડવો મોઢું છે. ગમે કે હું શાકનો ફોટો મૂકું તરત કમેન્ટ કરે કે આ ઘરે નથી બનાવ્યું, ઝોમેટો સ્વિગી, અને પાછા મારા જ ફ્રેન્ડને ટેગ કરે. તું કે કાંઈક સમજાવ ને આને. હું વળી ત્રીજે દી એના ઘરે ગઈ અને એ બે સાસુઓ જે બાજતા હતા, ડિજિટલ ઝઘડો મેં પહેલી વાર જોયો મારી લાઈફમાં. આ બાજુ સાસુ એની વહુને કહેતા હતા અને આ બાજુ વહુ એની સાસુને કે તારું ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ બ્લોક થઈ જાય. આ બાજુથી વહુ કે તમને મારા સસા 137 વાર એક ને એક મેસેજ મોકલીને તમે ડિલીટ કરતા કરતા થાકી જાઓ. એ કે તું આઈબ્રો કરાવીને આવ તરત આઈબ્રો ઉગી જાય. એ કે તમે ગોપી મંડળમાં જાઓ ત્યાં તમારા ચોખા નીકળી જાય. એ કે તારું લાસ્ટ સીન તું ઓફ રાખ તોય ઓન રે. આ હા કે તમારો ફોટો વીગ વગરનો અપલોડ કરી દઈશ.